જી નમસ્કાર મિત્રો, ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારું આપણી ayurvedic gujarat ચેનલમાં. આપ સૌને મારા જય માતાજી. શું તમને પણ પેશાબ છે તે અટકી અટકીને આવે છે? પેશાબ વારંવાર જવું પડે છે, પેશાબમાં બળતરા થાય છે, જલન થાય છે, તમે ઘણી જ પ્રકારની મેડિસિનો ટ્રાય કરી છે પણ રિઝલ્ટ નથી મળતું, તો તે લોકો આ વિડીયોમાં ખાસ ધ્યાન આપજો. પ્રાચીન ઘરેલું નુસ્ખો તમને બતાવું છું, જે ઘરેલું નુસ્ખો લેડીઝ હોય કે જેન્ટ્સ બંને લોકો કરી શકે છે અને પેશાબ સંબંધિત કોઈ પણ પ્રકારના પ્રશ્નો હોય તેનાથી લાઈફ ટાઈમ માટે છુટકારો મેળવી શકે છે. પણ તે પહેલા નમ્ર વિનંતી છે કે જો તમે આપણી ayurvedic gujarat ચેનલમાં નવા જોડાના હોય તો આપણી ચેનલને અત્યારે જ સબસ્ક્રાઇબ કરી દો, જેથી આયુર્વેદિકને લગતી આવી વર્ષો જૂની માહિતી હું તમારી સાથે ગુજરાતીમાં શેર કરતો રહું અને તમે લોકો હંમેશા તંદુરસ્ત અને નિરોગી રહી શકો. ઘણા બધા લેડીઝ અને જેન્ટ્સ લોકોના મને વારંવાર મેસેજ આવે છે કે પેશાબ સંબંધિત પ્રશ્ન છે, પેશાબ છે તે અટકી અટકીને આવે છે, પેશાબમાં બળતરા થાય છે, જલન થાય છે, રાતના વારંવાર પેશાબ કરવા ઊભું થવું પડે, આવી ઘણી બધી પેશાબ સંબંધિત જે લોકોને પ્રોબ્લેમ છે તે લોકો માટે આ સ્પેશિયલી વિડીયો બનાવું છું, સ્પેશિયલી ઘરેલું નુસ્ખો બતાવું છું. જે ઘરેલું નુસ્ખો છે પેશાબ સંબંધિત કોઈ પણ પ્રકારની તકલીફ હોય તેનાથી લાઈફ ટાઈમ માટે છુટકારો મળી જશે. શું કરવાનું છે? તમારે સવાર સાંજ એટલે કે ભૂખ્યા પેટે અથવા તો જમ્યા બાદ એક નાનો ટુકડો ગોળ લેવાનો છે, આરામથી ચાવી અને અંદર ઉતારી જવાનો છે. થોડા જ દિવસોમાં પેશાબ સંબંધિત કોઈ પણ પ્રકારના પ્રશ્નો હોય, પેશાબ છે તે અટકી અટકીને આવતો હોય અથવા તો પેશાબમાં જલન થતી હોય, બળતરા થતી હોય, રાતના વારંવાર પેશાબ જવું પડતું હોય અથવા તો ઘણા લોકોને દિવસે પણ વારંવાર પેશાબ જવું પડતું હોય, તો પેશાબ સંબંધિત કોઈ પણ પ્રકારની તકલીફ હોય તેનાથી જડ મૂળમાંથી છુટકારો મળી જશે. રોજ તમારે સવાર સાંજ ભૂખ્યા પેટે પણ તમે ગોળનું સેવન કરી શકો છો અને જમ્યા બાદ પણ ગોળનું સેવન કરી શકો છો. એક નાનો ટુકડો તમારે ગોળ આરામથી મોઢામાં નાખી ચાવી અને અંદર ઉતારી જવાનો છે. થોડા જ દિવસોમાં પેશાબ સંબંધિત કોઈ પણ પ્રકારના પ્રશ્નો હોય તે સોલ્વ થઈ જશે. હવે આ ઘરેલું નુસ્ખો છે તે કોને કોને નથી કરવાનો, આ બાબતમાં ખાસ ધ્યાન આપજો. જે લોકોને ડાયાબિટીસની તકલીફ છે, શુગર લેવલ છે તે કંટ્રોલમાં નથી રહેતું, તે લોકોને આ ઘરેલું નુસ્ખો છે તે નથી કરવાનો. બીજું કે જે બહેનોને પીસીઓડી છે, પીસીઓએસ છે, તેવી બહેનોને પણ આ ઘરેલું નુસ્ખો છે તે નથી કરવાનો. અને જે લોકોને હાઇપોથાઇરોઇડ છે તે લોકોને પણ આ ઘરેલું નુસ્ખો નથી કરવાનો. અને ચોથી બાબત કે જે લોકોના શરીરમાં કોઈ પણ અંગમાં વારંવાર સોજા ચડી જાય છે, શરીરમાં સોજા રહે છે, તેવા વ્યક્તિઓને પણ આ ઘરેલું નુસ્ખો છે તે નથી કરવાનો. તો આ ચાર વ્યક્તિઓ આ વિડીયોમાં ખાસ ધ્યાન આપજો. જો તમને આ ચારમાંથી કોઈ પણ પ્રકારની તકલીફ હોય, ડાયાબિટીસની તકલીફ, જે બહેનોને પીસીઓડી, પીસીઓએસ હોય, હાઇપોથાઇરોઇડ હોય, શરીરના કોઈ પણ અંગમાં સોજા રહેતા હોય, તેવા લોકોને આ ઘરેલું નુસ્ખો છે તે નથી કરવાનો. આ બાબતમાં ખાસ ધ્યાન આપજો.
અને બીજા લોકો છે તે આ ઘરેલું નુસ્ખો કરી શકે છે અને પેશાબ સંબંધિત કોઈ પણ પ્રકારની તકલીફ હોય તેનાથી કોઈ પણ દવા, ઇન્જેક્શન વગર છુટકારો મેળવી શકો છો. જ્યાં દોસ્તો, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક જરૂર કરજો અને તમારા ફેમિલીમાં, રિલેટિવ્સમાં, ફ્રેન્ડ સર્કલમાં બધા લોકોને આવી આયુર્વેદિક માહિતી જરૂર શેર કરજો. અને જો તમે આપણી ayurvedic gujarat ચેનલમાં નવા જોડાના હોય તો આપણી ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરો, જેથી આયુર્વેદિકને લગતી આવી પ્રાચીન માહિતી હું તમારી સાથે ગુજરાતીમાં શેર કરતો રહું અને તમે લોકો હંમેશા તંદુરસ્ત અને નિરોગી રહી શકો. જય હિન્દ દોસ્તો.